કચ્છમાં ભવ્યથી ભવ્ય શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ પ્રારંભ પૂર્વે ભુજપુર મધ્યે ધ્વજપૂજન અને ભૂમિપૂજન કરવામાં આવ્યું. વૈદિક કાળની પરંપરા અનુસાર સમગ્ર ભારત વર્ષમાં વિશ્વ શાંતિ અને જનકલ્યાણ માટેની શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞના પ્રારંભ થયા બાદ કચ્છના મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામ મધ્યે શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ પહેલી માર્ચથી અગિયાર માર્ચ સુધી પરમ તપસ્વી આત્માનંદ દાસ મહાત્યાગી નેપાલી બાબાના શિષ્ય શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજની પ્રેરણા અને તેમના સાનિધ્યમાં મહાદેવ ગ્રુપ ભુજપુર દ્વારા યોજવામાં આવશે, જેમાં હજારો સાધુ સંતો અને ધર્મપ્રેમી લોકોનો જનપ્રવાહ મળશે જોવા. શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ પ્રારંભ પૂર્વે શાસ્ત્રોક્ત વિધિથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ધ્વજપૂજન અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ધ્વજપૂજનના કાર્યમાં પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યો. કાર્યમાં ભુજપુરના ધર્મપ્રિય ગ્રામજનો, સાધુ સંતો, મહંતો અને મહાદેવ ગ્રુપના દરેક સ્વયંસેવકો, પરિવારો જોડાયા હતા. વેદો પુરાણોમાં યજ્ઞનું અનોખું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કચ્છમાં સૌથી ભવ્યાથી ભવ્ય એક હજાર આઠ કુંડી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞનું ભુજપુરના પાવન ભૂમિ ઉપર થવા જઈ રહ્યું છે, ત્યારે સૌપ્રથમ ધ્વજ અને ભૂમિપૂજન કરી વિશાળ યજ્ઞશાળા નિર્માણનું કાર્ય, જેમાં યજ્ઞશાળા વાંસના બાંબુથી નિર્માણ થવા જઈ રહ્યું છે. આ યજ્ઞ કાર્યમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન નિયમોને ધ્યાનમાં રાખી યોજવામાં આવશે. આ યજ્ઞમાં સહભાગી થવા શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજ દ્વારા સમગ્ર દેશપ્રેમી, ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રિત કરવામાં આવ્યા અને આ યજ્ઞ જે થઈ રહ્યો છે તે ફરી કચ્છમાં ક્યારેય નહીં થાય, તો આ યજ્ઞનું વિશેષ મહત્વ પણ શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજ દ્વારા સમજાવતા જણાવ્યું કે યજ્ઞનું ધાર્મિક મહત્વ છે તેટલું જ પર્યાવરણની દ્રષ્ટિએ પણ મહત્વ રહેલું છે, કારણ કે યજ્ઞ કરવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે અને યજ્ઞમાં અપાતી આહુતિઓનું ખૂબ મહત્વ હોય છે અને યજ્ઞમાં ઇદયન મમ કેમ બોલાવવામાં આવે છે તેનો અર્થ છે જીવનમાં કોઈ વસ્તુ મારી નથી, મારી સાથે જે પણ છે હું આ યજ્ઞરૂપી કાર્યથી આપણને અર્પણ કરું છું.